મારું નામ જશુબેન કે યાદવ છે. અમે રાજકોટ જિલ્લા સાધુ સમાજ સેવા સમિતિ ચલાવી રહ્યા છીએ, જેની અંદર આજરોજ અમે પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણનું સન્માન સમારંભનું આયોજન કરેલું હતું. સાથે સાથે અમારા નવા ઉભરતા સિતારા શ્રી રવિભાઈ યાદવનું પણ સન્માન સમારંભ રાખેલો હતો. આ તકે અમે સાધુ સમાજના અમારા વરિષ્ઠ તબલાવાદક મૂળદાસ બાપુ તેમજ લાલદાસ બાપુનું પણ સન્માન સમારંભનું આયોજન કરેલ હતું. એ સાથે સાથે અમારા સમાજના જે શિક્ષિત વર્ગની અંદર વરિષ્ઠ અમારા એવા સિંધવ સાહેબ, ડૉક્ટર સિંધવ સાહેબનું પણ અમે સન્માન કર્યું. સાથે સાથે હસમુખભાઈનું પણ અમે સન્માન કર્યું છે. આવા સન્માનિત કાર્યક્રમો અમે વારંવાર કરતા રહીએ છીએ. એ સિવાય પણ અમે શિક્ષણને લગતા ઘણા બધા બાળકોના ઉત્થાન માટે અને ઉત્કર્ષ માટે શિક્ષણની રાહમાં એ આગળ વધી શકે એવા કાર્યક્રમોનું વારંવાર આયોજન કરીએ છીએ, જેની અંદર બાળકોને શિક્ષણને લગતી જે કીટ છે એવી કીટનું પણ અમે અનુદાન કરતા હોઈએ છીએ, જે અનુદાન અમારા તમામ સાધુ સમાજ મહિલા સેવા સમિતિના બહેનો તરફથી પ્રાપ્ત થાય છે. એ સિવાય પણ અમારા સમાજની અંદર એવા ઘણા દાતાઓ છે કે જે અમને આ રીતે પ્રોત્સાહન પૂરું પાડી અને એ લોકો અમને અનુદાન આપે છે. આ સિવાય અમે એક બહુ અગત્યની કામગીરી કરીએ છીએ, જેની અંદર અમારા સમાજની અંદર કોઈ એવા કેન્સર પીડિત લોકો છે કે જેને દવા માટેના પૈસા નથી, જેને ખાવા માટે ઘરની અંદર ખરેખર એવી ગરીબ પરિસ્થિતિઓ છે કે જે પરિસ્થિતિની અંદર એ લોકો પહોંચી નથી શકતા, તો એના ઘરે પણ અમે રાશન કીટનું વિતરણ કરીએ છીએ. સાથે સાથે મા બાપ વિહોણા જે કોરોના કાળની અંદર ગુજરી ગયા છે, જેના માવતર એવા અનાથ બાળકો છે, એ બાળકોને અમે શૈક્ષણિક રીતે દત્તક લઈ અને બાળકોને શિક્ષણનું પણ અમે જે કાર્ય છે, સેવા કાર્ય, એ કરી રહ્યા છીએ. એવા વૃદ્ધ મા બાપ છે કે જેની કોઈ આગળ પાછળ છે નહીં, એવા વૃદ્ધ મા બાપના ઘરે પણ અમે રાશન કીટ પહોંચતી કરી અને આવા સેવાના કાર્ય છે એને અમે કરતા રહીએ છીએ. ધાર્મિક દ્રષ્ટિએ જો જોઈએ તો અત્યારે પશ્ચિમી સંસ્કૃતિના આક્રમણ સામે આપણી ધર્મ સંસ્કૃતિ છે એ નકારાત્મક પ્રભાવની અંદર ડૂબતી જઈ રહી છે, ત્યારે અમે ગુરુ પૂર્ણિમા જેવા એવા પ્રશંસનીય જે કાર્યક્રમ કહીએ એવા કાર્યક્રમોનું પણ આયોજન કરી બાળકોની અંદર ધર્મ અને સંસ્કારનું સિંચન કરીએ છીએ. આવી વિવિધ પ્રવૃત્તિ કરી અમારું મહિલા મંડળ અમે આગળ ધપાવી રહ્યા છીએ. જય ગુરુદેવ.